નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે વિક્રમ સંવતની શરૂઆત ક્યારે થઈ અને કોણે કરી હતી. જાણો તેની અર્થ અને તેની સાથે જોડાયેલી પૌરાણિક કથા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આમ તો સમગ્ર વિશ્વમાં 1 જાન્યુઆરીએ નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ અનુસાર હિન્દુ નવા વર્ષની શરૂઆત ચૈત્ર સુદ એકમથી થાય છે. આ તારીખ દર વર્ષે બદલાય છે અને હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષે હિન્દુ નવું વર્ષ 30 માર્ચ 2025ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસને ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે ચૈત્ર નવરાત્રિ પણ આ દિવસથી શરૂ થાય છે. હિન્દુ નવા વર્ષને હિન્દુ નવ વર્ષ, સંવત્સર અથવા નયા સંવત તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે હિન્દુ નવું વર્ષ શા માટે ઉજવવામાં આવે છે અને ક્યારે શરૂ થયું? જો નહીં તો ચાલો આજે અમે તમને તેના વિશે વિગતવાર જણાવીએ. વિક્રમ સંવત શું છે? હિન્દુ નવું વર્ષ વિક્રમ સંવતના આધારે ઉજવવામાં આવે છે અને તેની શરૂઆત રાજા ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય દ્વારા કરવામાં આવી હતી. આ યુગ અંગ્રેજી કેલેન્ડર કરતાં 57 વર્ષ આગળ ચાલે છે. તેને ગણિતીય દ્રષ્ટિએ સૌથી સચોટ કાલગણના માનવામાં આવે છે અને જ્યોતિષીઓ પણ તેને માને છે. આ સંવતમાં કુલ 354 દિવસ હોય છે અને દર 3 વર્ષે વધારાનો મહિનો, અધિક મહિનો ઉમેરવામાં આવે છે, જેથી સમયનું સંતુલન જળવાઈ રહે. તેને ભારતના અલગ અલગ રાજ્યોમાં ગુડી પડવો, ઉગાદી જેવા નામથી ઓળખવામાં આવે છે. હિન્દુઓ માટે હિન્દુ નવું વર્ષ કેમ મહત્વનું છે? પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન બ્રહ્માએ ચૈત્ર સુદ એકમના દિવસે સૃષ્ટિની રચના કરી હતી. આ જ કારણ છે કે આ દિવસને નવ સંવત્સર તરીકે ઉજવવામાં આવે છે.
આ દિવસથી ચૈત્ર નવરાત્રિની શરૂઆત થાય છે, જેમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. સાથે જ આ મહિનામાં રામનવમી પણ આવે છે, જેને ભગવાન શ્રી રામની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિથી હિન્દુ નવવર્ષની શરૂઆત કેમ થાય છે? હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર મહિનામાં શુક્લ પ્રતિપદાથી નવા વર્ષની શરૂઆત થાય છે. આની પાછળ એક ખાસ કારણ છે. ચૈત્ર માસ ફાગણ પૂર્ણિમા પછી શરૂ થાય છે, પરંતુ તે સમયે કૃષ્ણ પક્ષ ચાલુ રહે છે. સનાતન પરંપરા હંમેશા અંધકારથી પ્રકાશ તરફ જવામાં માને છે. તેથી જ્યારે ચૈત્ર શુક્લ પક્ષની શરૂઆત થાય છે ત્યારે નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ નવા વર્ષે વિશે રસપ્રદ તથ્યો. ચૈત્ર મહિનો એ હિન્દુ કેલેન્ડરનો પહેલો મહિનો છે અને તેની શરૂઆત હોળી પછી થાય છે. હિન્દુ નવા વર્ષની શરૂઆત ચૈત્ર મહિનાના સુદથી થાય છે. આ મહિનામાં નવરાત્રિ શરૂ થાય છે અને ભગવાન શ્રી રામનો જન્મોત્સવ પણ ઉજવવામાં આવે છે. હિન્દુ નવા વર્ષથી નવા સંવત્સરની શરૂઆતનું થાય છે. બધા ચારેય યુગોમાં સૌથી પહેલા સતયુગની શરૂઆત પણ ચૈત્ર શુક્લ પ્રતિપદા સાથે થઈ હતી. તે સૃષ્ટિના કાલચક્રનો પ્રથમ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી રામે વાનરરાજ બાલીનો વધ કર્યો હતો અને ત્યાંની પ્રજાને તેના અત્યાચારથી મુક્ત કરાવ્યા હતા, જેની ખુશીમાં લોકોએ પોતપોતાના ઘરો પર ધ્વજ ફરકાવ્યા હતા. તો મિત્રો, આ વિડીયો તમને જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.